જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને સવાર સવારમાં આપણી ગાડીની થાય છે સફાઈ. તો બહુ કચરો બધું માટીને બાટી થઈ ગયું હતું, તો ગાડીની કરી દઈએ સફાઈ. હતા હતા તામિલનાડુમાં અને તામિલનાડુમાં આપણો આ ત્રીજો દિવસ છે, તો હજુ કોઈ ખાલી થવાનો ઠેકાણો છે નહીં. તો જોઈએ ચેટલા દાડે ખાલી થાય છે હજુ આપણી ગાડી. પહેલાં તો હાર્યું કાઢી નાખીએ. એક મિનિટ.
અંદર આવે અંદર. હવે આ ઊંચી કરો છે.
ના, નહીં કરો, નથી કરો,
હવે
નહીં કરી રાજા ને ચાલો ના આવો તો
હવે
ફાઇનલી જો કાઢ નાખ્યો ના કચરો જો ચલો બધો અંદર. જો બે આ છે, આ ગોલાવાનું
હમ
કદી કોમમાં તો આવતું નહીં.
એને ભેગા કરવાના.
હોળી રમવા થાય ને
હમ
એવું ના કરાય, ગાડીમાં જોવા. તો ફાઇનલી આપણી ગાડી બાડી સાફ થઈ ગઈ છે અને હવે કરીએ રોધવાનું. તુરિયા વાઢી રહ્યા છીએ અને સબ્જી બનાવશું તુરિયાની, અને પેલી નથી બનાવવાની પાપડીની,
ના કાલ
તો આ પાપડીની બનાવવાની હતી પણ આરી કાલ બનાવશું. આ ઓયથી લીધી હતી બધું, આ સબ્જી બધી ઓયથી લીધી તામિલનાડુમાંથી. તો રોટી બનાવવાની એક ચાવલ. હા,
રોટી
તો અત્યારે તો બનાવીએ છીએ રોટલી, બાકી આજે ચાવલ બનાવશું. તામિલનાડુના વયથી એક કિલો ચાવલ લીધા હતા, તો હીરા ચાવલ બનાવશું આજે. તો વીડિયો હું એન્ડ સુધી બનાવી રહેજો, તમને બતાવીશું કઈ રીતના અમે સબ્જી બનાવીએ છીએ. પલાળી દીધા છે ચોખા, એના તામિલનાડુના સ્પેશિયલ ચોખા હાર્યા. તો આ ઢોળવું પડે,
પાછું ઉપર ઉપર કાઢી નાખો. હવે નાખો.
હળદર નાખો થોડી અને નમક. આપણા બનાવશે જીરા રાઈસ. હું કીધું તમે પોણી વેળી અને કીધું આ તો મેં જીરું નાખી રહ્યા. ખરેખર મેં કીધું શાક વંગારો, મેં કીધું મેં પોણી રેડી જીરું ચમ નાખો રા.
થોડા ઓરો ઓરો, આ પેટમાં ના જાય આટલા ચાવલ તો. મુઠ્ઠી ભર્યા ચાવલ કે બસ થઈ ગયા. રોટલીઓ ચેટલી ઝાપોટો ખબર હે આપણે? હા, બે જણા છે ને બાર રોટલીઓ ખાઈ ગઈ છે.
હમ.
નાખો ભાઈ, નાખો થોડા. અને એમ પડે રહ્યા તો બાપા બાજુ ગાડીમાં ખાવા. આ બાજુવાળા રાજસ્થાની જ છે અને આ બાજુ છે એમપીના માણસો, ભોપાલના. ગરમી લાગી રહી છે ફૂલ અને ચાલુ કરી દીધી છે એસી. એસીમાં ખાવા બનાવીએ અમે, એસીના શોખીન.
<laughs> સરપ્રાઈઝ કરવાની, સરપ્રાઈઝ.
ઠીક, ચાવલ પેલા ઓરે મુઠ્ઠી ભરી કે સાલ છે, હવે સાલ છે.
<laughs>
મેં કુકરમાં પોચા મૂક્યો, આ તો કોકડાય નહીં ઉતરે ચાવલ આવ્યા તો. ચાવલ કાઢ નાખ્યા છે બહાર અને હવે થાય છે વંગાર. એસી હજુ ચાલુ ને ચાલુ જ છે આપણી. જીરા નમક ઈમાં ના ડાલે, इसमें नहीं जाएगा भाईजान। આ તુરી અલગ છે ચમ આવો મસ્ત મેકા હે? હે, આ તુરી અલગ છે ક્યું આખા તામિલનાડુના કઢી જેવું મેકા હે હમણાં.
એમાં પત્તા બત્તા લીમડા નાખે છે એટલે.
લીમડાના પત્તા ને ફુદેલો ને બીદેલો બધું મેકાઈ રહ્યું. હું કીધું હારા ચમ તુરિયા આખા અલગ છે યાર. જીનું કુકર વાંકી દીધું અને ડુંગળીના મોરે મોરો હાલ દે હતા, કટિંગ કરી દો ડુંગળી.
બધું રેડી થઈ ગયું છે, સબ્જી બની ગઈ છે, ચાવલ બની જશે, ડુંગળી કપાઈ ગઈ છે. હવે ડોહા શું કરશું? બે જાવ ખાવા?
હા,
તો દહીં છે, દહીં કાઢી તો વાહ કાઢી લઈએ ગ્લાસમાં.
રસાવાળો થોડો જોશે.
હા, તો ચાવલ છે, રસાવાળું જોવો ને, વાગળીઓ છે એ જ નાખે છે. તમે જબર છો. હા, આટલી બધી જગ્યા આવીને નાખે, વાગળીઓ એ જ નાખો આ તમે. હા, દહીં કાઢી દીધી છે ગ્લાસમાં અને જીરું નાખી દી અંદર. તો દહીંમાં જીરું બીરું નાખી દીધું છે જો બે એના ગ્લાસમાં, અને જીરું થોડું હલાવી નાખીએ. તો હવે કરીએ ફૂમતાજી ચાલો અને ખાઈ લઈએ. અત્યારે ઉઠી જાય છે અને સવારની લાયા હતા ચા, એ અત્યારે ગરમ કરીએ છીએ. જો
વાંચી ભાઈ
અત્યારે સવારની ચા અત્યારે કોમ આવા બપોરે
એટલે હોણસો
એને ઓઇલ પાવાનો છે લગીન. જોજો સરખી રીતના નાખા લોચા મારા. પેલા કપ જોઈએ. અરે એક તો છે,
એક છે, એકનો કલાક નાખી
ચા થઈ ગઈ છે ગરમ, બળો નહીં જોજો, પગ ઉપર જ પડશે. એટલે ગ્લાસમાં હાલો
સગળા છે તો
નાખો ને તમે તારી ભાઈ, નાઈ દો બધી. ડોહા પહેન નાખો,
એ પકડ.
ગેસ બગાડા.
पूछा दोनों का कि एक का? हाँ।
તો આવ્યા છીએ તામિલનાડુની રોડ ઉપર ફરવા, બજારમાં હેડતા હેડતા જઈએ છીએ, ફરવા માટે આવ્યા છીએ. બે દાડા ત્રણ દાડાથી કંટાળ્યા છીએ. પાંચસો પાટણ વાળા છો તો રખડી જો ચો પાટણ ચો તામિલનાડુ. હા હા, હેડો પાછા વળી જાવ, ચલો આગળ જાહું. અરે લુંગી ડાન્સ જાય. હા, હેડતા હેડતા આવી ગયા હતા બે અઢી કિલોમીટર આગળ અને હવે સવારના ટાઈમે થાય છે ડખો, રાત પડી ગઈ છે અને અરે અઢી કિલોમીટર છેટા લઈને આયા. જઈને ખાવા બનાવવાનું છે, પાપડીનું શાક. અને આ શિખર શું છે ઠીકણ આયા છીએ. જો કોક લખેલું હોય પણ કોઈ ખબર નહીં,
इंडर को मेरा
એ તો બધું લખેલું હોય. હેડો આપણે ફટાફટ હેડતા જઈએ. હા હાથ થઈ ગયા તો ફટાફટ ગાડી જોડે પહોંચી જઈએ ને. શાક સબ્જી હજુ તો બનાવવાની છે. એકચ્યુઅલીમાં અમે બે જણા ગોતવા આવ્યા હતા વિમલ, પણ વિમલનું ચોય ઠેકાણું પડ્યું નહીં. બે કિલોમીટર આવ્યા તોય. ફાઇનલી મિત્રો ગાડીમાં આપણે આવી ગયા છીએ જો, અને અડધો કલાક જેવો આરામ કરીએ. અને સબ્જી હેની બનાવી પપ્પા?
વાલો.
વાલોડ વાલોડ ના કહેવાય યાર, પાપડી કહેવાય ના.
હમ પાપડી. હમ
હા, તમને મોટા ને અમારે શીખવાડવાનું કે પાપડી કહેવાય.
એને જંડ પાપડી કહેવાય.
તો સબ્જી પાપડીની બનાવવાની છે. બધો સામાન કાઢ લઈએ. બોલો શું શું કાઢવાનું છે?
બધું કરતા સારું રાખું.
હા, સાબડું, તવી, ચમચો, પછી આટા આટા બસ પટ્યું.
બસ બસ. હમ
થોડું આગળ લેજો.
બસ બસ.
બસ લા એ આ બધું આવી ગયું હોય બરાબર.
ગમે તે પેલો
હવે
કર પંખો ચાલુ.
એ તમારો પંખો ચાલો, ઘડીક આરામ કરીએ પછી સબ્જી બનાવવાનું ચાલુ કરીએ. આરાસી પાપડી મોટી ને મોટી, તામિલનાડુ કા પાપડી દેખો. શિમલા મિર્ચ બાબા અડધી કાપીને મિલી હતી ને નાખવાની અરે.
હમ શિમલા. હોવા.
તો અને હું બનાવું, ચાવલ બનાવો પછી રોટલી બનાવી દેવી?
રોટલી.
રોટલી બનાવશું. અને આ મરચાં પપ્પા પેલા વઢવાણી કહેવાય ને, તો આ વઢવાણી મરચાં કહેવાનું હોય કેવી રીતના મળે એ કોઈ ખબર નહીં.
હમ
આ બાજુ મરચીનું મરચાંનું પાક આ બાજુ થતું નહીં, પણ આપણી બાજુથી મરચાં આવતા હશે. તો કટિંગ કરી નાખો હેડો તાર સબ્જી. અત્યારે આ લાયા હતા કોથમીર અને આ દહીં અને નાસ્તો કરવા માટે લાયા તો બે પડી ગયો.
બે પડે કે નાસ્તો કરવા માટે એકના કેટલા લીધા? લગભગ વીસ રૂપિયા લીધા એકના. ચેક કરીએ કેવા હોય છે હોય ના. અરે રાતે ભૂખ લાગે તો નાસ્તો કરવા થાય યાર. કોથમીર આટલી બધી લાવે પણ સવાર પડતા પડતા પેલી થઈ જાય આપા.
ના થાય.
હમ તો સબ્જી બબ્જી બધું રેડી થઈ ગયું છે. જો મસાલો બસાલો નાખીને, અને હું કરું છું લોટ બાંધવાનો અને પપ્પા કરે છે શાક વઘારવાનું. તો તમે શાક વઘારો અને હું ત્યાં સુધી રોટલી આપણે સોરી લોટ બાંધી નાખો. ગેસ ચાલુ થઈ ગયો છે અને આપણે નાખીએ આપણા આટામાં મીઠું. પા તેલ લાવજો.
એ સામે પડ્યું.
જો ખોલ્યું ખોલ્યું ખુલી ગયું. નાખો બસ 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 આવ નાખી દીધું મેઠું.
મેં શું નાખ્યું?
આટા બાદ દિયા જાય. તમે તમારું કામ ચાલુ રાખો, હું તમે કરી નાખો એટલી કર હું આટો બધ નાખું. અને આ શું નીકળે આવું?
એક
તો લોટ બધી નાખું ફટાફટ.
મોડું શું તું ખેતરમાં ગયા હતા.
શેતરમ નતા જાય ને, વિમલ ખોળવા ગયા હતા બે ગૌ જેટા. વિમલ ખોળ્યામાં ખોળ્યામાં મરી ગયા.
હા.
મિત્રો આપણો લોટ બંધાઈને એકદમ રેડી થઈ ગયો. હા બસ લે, આ કેટલી સીટી ભૂંકે મારો બેટો. આ સીટીઓ ભૂંકવાનું ચાલુ કરી દીધું. કેટલી થઈ પપ્પા? ત્રણ થઈ?
હમ
ત્રણ સીટીઓ થઈ ને હજુ એક આધી સીટી મારો પછી તવી ચડાવી દો એટલે આપણે રોટલા કરી નાખીએ ફટાફટ. તો ખાવાનું બધું રેડી થઈ જાય. લાવો ઓરસ્યો.
વેલણ સામે પડે.
આ વેલણ તમે જોઈ અને આ ટમણનું ડબલું. તો હજુ એક સીટી વાગવા દો અને પછી ચડાવી દો તવી સીધી.
ત્યાં યાર તાવીદામાં આપની રોટલી કરવાની કે એમના મેં ગુનો ખાલી જેટલું છે એટલું બધું શેકું વાણી કાઢવાનું હોય.
ફેર બોલો.
અમે તો રોટલી કરી નાખી થોડી મોટી, ડોહો આપણા બગડ્યા. ને એની તો હા યાર, પછી ચેવડી મોટી ચેવડી. હા,
કોણ નાની યાર?
ટોસો.
બધા કોઈ ઢોસા કરવાના છે?
તો ફાઇનલી મિત્રો જુઓ, ખાવા બેસી ગયા છીએ અને ખાવાનું આપણું મજબૂત છે. જો દહીં અને અંદર નાખેલી છે ખોડ અને પાપડીનું સબ્જી અને રોટલી. તો મિત્રો ખાઈ લઈએ ફટાફટ પહેલાં તો આપણે. તો મિત્રો જમવાનું આપણે જમી લીધું છે અને વાહણ બાહણ બધું ધોઈ નાખ્યું છે કમ્પ્લીટ, એકદમ રેડી. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ વેકાન તો જુઓ ને, આપણી બાજુવાળી ગાડી જતી રહી, તો આપણી ગાડી એ ખાલી થાય એમ નહીં. તો જોઈએ હજુ કેટલા દાડે ખાલી થાય છે આપણી ગાડી, એ પ્રમાણે જોઈશું. તો મળીએ બીજો બીજા બ્લોગમાં.